Hello students, good afternoon.
Good afternoon, ma'am.
Standard 8, subject Gujarati, chapter 7, જેનું નામ છે એકલના ઓવારણા, જેમાં મહાભારતના પાત્રો વિશે વાત થયેલી છે. તો આજે વિદ્યાર્થીઓ મહાભારતના પાત્રો વિશેનું પ્રદર્શન રજૂ કરશે. આપણે અહીંયા મહાભારતના વિવિધ પાત્રોને જોઈ શકીએ છીએ.
ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણ વિષ્ણુ ભગવાનના આઠમા અવતાર છે. તેમનો જન્મ મથુરાની જેલમાં શ્રાવણ મહિનાના આઠમના દિવસે રાતે 12 વાગે થયો હતો. તેને જન્મ દેનાર માતા પિતાનું નામ વસુદેવ અને દેવકી હતું. તેના પાલક માતા પિતાનું નામ નંદ અને યશોદા હતું. તેના ઘણા બધા નામથી તે પ્રસિદ્ધ છે, જેમ કે કનૈયા, માખણચોર, દ્વારકેશ, ઘણા નામથી તે પ્રસિદ્ધ છે. તેમને ગાય ખૂબ ગમે છે અને તેનું દૂધ, દહીં, માખણ પણ તેને ખૂબ પ્રિય છે. માથે મોરપીંછ અને હાથમાં વાંસળી તેની ઓળખાણ છે. તેને બાળપણમાં કેટલાય રાક્ષસોને મોક્ષ આપ્યા છે. તે બાળપણમાં ખૂબ તોફાની અને મસ્તીખોર હતા. તેને મહાભારતની યુદ્ધમાં તેના અર્જુનના સારથી બનેલા હતા, પણ એક વચન કે તે યુદ્ધ દરમિયાન શસ્ત્ર નહીં ઉપાડે, પરંતુ તેને યુદ્ધ દરમિયાન શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપી સાચો માર્ગ બતાવ્યો. Thank you.
Duryodhan Mahabharata મહાકાવ્યનો પ્રતિનાયક. તે સારો યોદ્ધો હોવાથી સુયોધન એવા અન્ય નામ પણ ઓળખાતો હતો. ચંદ્રવંશી ધૃતરાષ્ટ્ર અને ગાંધારીનો આ જ્યેષ્ઠ પુત્ર હતો. Thank you.
Yudhishthir મહર્ષિ વેદવ્યાસે રચેલા મહાકાવ્ય મહાભારતનું મુખ્ય પાત્ર યુધિષ્ઠિર. Thank you.
Bhim Mahabharata યુદ્ધનો પ્રમુખ પાત્રમાંથી એક હતો. તેમના માતાનું નામ કુંતી તથા પિતાનું નામ વાયુદેવ હતું અને તે પાંચ પાંડવોમાંથી બીજા સ્થાને આવતો હતો અને તેમના શરીરમાં 10,000 હાથીઓની શક્તિ હતી અને એમ કહેતા કે સ્વયં ઇન્દ્ર ભગવાન પણ એનો સામનો ન કરી શકતા. અને તેમની પત્નીનું નામ હિડિંબા તથા પુત્રનું નામ ઘટોત્કચ હતું. Thank you.
Arjun કુંતીના પુત્ર હતા. તે પાંચ પાંડવોમાંથી બીજા સ્થાને આવતા હતા. પાંચ પાંડવો ભાઈઓના નામ યુધિષ્ઠિર, અર્જુન, નકુલ, સહદેવ, ભીમ. કૌરવો અને પાંડવો તથા અર્જુન એ તેના ગુરુ પાસેથી શિક્ષા લીધેલી હતી. શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. Thank you.
Abhimanyu. Abhimanyu જન્મ પહેલા તેમના માતાના કોખમાં રહીને ચક્રવ્યૂહની અંદર જવાની રીત કળા શીખ્યા હતા. એકવાર અર્જુન અને અર્જુનની માતા સાથે બેસીને સાત વિશેષ વાત, ચક્રવ્યૂહના અંદર જવાની અને બહાર નીકળવાની સાત વિશેષ વાત કહેતા હતા. છ વિશેષ વાત તો અર્જુને કીધી અને સાતમી વિશેષ વાત કહેતા જ સુભદ્રા જોખો ખાઈને સૂઈ ગયા. અને જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે અભિમન્યુ ચક્રવ્યૂહની અંદર ગયા અને તે મૃત્યુ પામ્યા. Thank you.
Draupadi. દ્રૌપદીની આ એક વારથી થયો હતો મહાભારતનો મહાયુદ્ધ. આ વાર્તા તે સમયની છે જ્યારે ઇન્દ્રપ્રસ્થમાં પાંડવો કૌરવને આમંત્રિત કર્યા હતા, ત્યારે દુર્યોધન પડી ગયો હતો. તેમને જોઈને દ્રૌપદી હસી પડી હતી અને કહી, અંધાનો પુત્ર અંધો. Thank you.